નમસ્કાર, હું છું રાહુલ વેગડા, આપનું સ્વાગત કરું છું એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તમામ દેશવાસીઓને મકરસંક્રાંતિની શુભકામનાઓ પાઠવી, પોતાના એક્સ હેન્ડલ પર ગુજરાતીમાં મૂક્યો સંદેશ. સ્થાનિક શેરબજારમાં તેજી, સેન્સેક્સ 340 પોઈન્ટ ઉછળ્યો, નિફ્ટી 23,100ને પાર. સિંગાપોરના રાષ્ટ્રપતિ થર્મન શનમુગરત્નમ આજથી ભારતની 5 દિવસીય મુલાકાતે. દક્ષિણ આફ્રિકામાં ગેરકાયદેસર ખાણમાં 100 કામદારોના મોત, ખાણમાં ફસાયેલા આ તમામ કામદારો ઘણા મહિનાઓથી ભૂખ અને તરસથી પીડાઈ રહ્યા હતા. પ્રયાગરાજ મહાકુંભમાં મકરસંક્રાંતિ પર્વ પર પ્રથમ અમૃત સ્નાન, ભક્તોનું ઘોડાપૂર, દેશ વિદેશથી લોકોનું કુંભમેળામાં આગમન. NTA 15મી જાન્યુઆરી 2025ના રોજ યોજનારી UGC NET ડિસેમ્બર 2024ની પરીક્ષા મુલતવી રાખી. અમદાવાદની રાયપુર દરવાજા ખાતે આવેલી પતંગ બજારમાં પતંગ ખરીદવા લોકોની પડાપડી, 2 દિવસ સુધી ગુજરાતીઓ પતંગ ઉડાવી ઉજવશે ઉત્તરાયણ. બીડ સરપંચ હત્યા કેસની તપાસ માટે રચાયેલી સીટની મહારાષ્ટ્ર સરકારે પુનર્ગઠન કરી. ભારતની ખોખો વિશ્વકપમાં શાનદાર શરૂઆત, પ્રથમ મેચમાં ભારતે નેપાળને 42-37થી હરાવ્યું.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. વધુ સમાચાર અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો મુંબઈ સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.